Hello friends, uh, myself Doctor Bhavesh Patel, I V F consultant from Candor I V F Center. આજે આપણે વાત કરશું Beta HCG report, એટલે કે બીટા હ્યુમન કોરિયોનિક ગોનાડોટ્રોપિન્સ હોર્મોનનો રિપોર્ટ. આ રિપોર્ટ ખાસ કરીને ફર્ટિલિટી અને પ્રેગ્નન્સી રિલેટેડ પેશન્ટ્સમાં કરવામાં આવતો હોય છે. હવે આ હોર્મોન અને પર્ટિક્યુલરલી આપણે ફર્ટિલિટી અને પ્રેગ્નન્સી રિલેટેડ વાત કરીએ તો એ પ્લેઝેન્ટલ ટિશ્યુમાંથી પ્રોડ્યુસ થતો એક હોર્મોન છે કે જ્યારે પણ પ્રેગ્નન્સી રહે ત્યારે આ હોર્મોનનું લેવલ બોડીની અંદર વધતું હોય છે. સૌ પ્રથમ ઉપયોગની વાત કરીએ તો બીટા એચસીજીનો report IUI કે આઈવીએફની ટ્રીટમેન્ટ પછી બે અઠવાડિયા પછી આનો બીટા એચસીજીનો report કરવામાં આવતો હોય છે, જેના આધારે આપણી IUI અને આઈવીએફની જે ટ્રીટમેન્ટ છે એનું રિઝલ્ટ પોઝિટિવ છે કે નેગેટિવ છે એનો આપણને ખ્યાલ આવતો હોય છે. હવે પ્રેગ્નન્સી રહ્યા બાદ પણ આનો ઉપયોગ થતો હોય છે, જેમ કે જો સોનોગ્રાફીમાં પ્રેગ્નન્સી રહી ગયું હોય પણ એનો ગ્રોથ સારો ન દેખાતો હોય તો એની અંદર સિરિયલ Beta HCG મોનિટરિંગ કરવામાં આવતું હોય છે, કે જેમ કે જો બીટા એચસીજીનો report દર અડતાલીસ કલાકે લેવલ ડબલ થતું હોય તો એનો મતલબ કે આપણી પ્રેગ્નન્સી હેલ્થી છે. એનો જે થર્ડ યુઝ છે એ એક્ટોપિક પ્રેગ્નન્સીના ડાયગ્નોસિસ માટે થતો હોય છે. એક્ટોપિક પ્રેગ્નન્સી એટલે કે નળીમાં રહેતું ગર્ભ. હવે જ્યારે બીટા એચસીજીનો report પોઝિટિવ હોય અને સોનોગ્રાફીની અંદર આપણને પ્રેગ્નન્સી ગર્ભાશયમાં ન દેખાતી હોય તો તેવા કેસીસની અંદર જો Beta HCG report high આવતો હોય અને યુએસજીમાં કંઈ પણ પ્રેગ્નન્સી ગર્ભાશયમાં ન દેખાતી હોય ત્યારે એક્ટોપિક પ્રેગ્નન્સી હોવાની શક્યતા ખૂબ જ વધી જાય છે. તો આ રીતે બીટા એચસીજીનો ઉપયોગ પ્રેગ્નન્સી પોઝિટિવ છે કે નેગેટિવ છે, પ્રેગ્નન્સી હેલ્ધી છે કે અનહેલ્ધી છે અને પ્રેગ્નન્સી ઇન્ટ્રાયુટ્રાઇન છે કે એક્સ્ટ્રા યુટ્રાઇન છે, આ ત્રણેયમાં આ રિપોર્ટનો ઉપયોગ કરી શકીએ છીએ. આ રીતની કોઈ બી ફર્ટિલિટી કે પ્રેગ્નન્સી રિલેટેડ કોઈ પણ ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Thank you.